મહેસાણાના કડી તાલુકાના નંદાસણ ગામે સ્થાપિત છે મેલડી માતાનું સુંદર ધામ, જ્યાં માતાજીની ખૂબ જ સુંદર અને અલૌકિક પ્રતિમા બિરાજિત કરવામાં આવી છે. એક માન્યતા પ્રમાણે આ ધામમાં સુખડી અને ચુંદડી અર્પણ કરવાથી ભક્તોની દરેક મનોકામના થાય છે પૂર્ણ. તો આવો દર્શન કરીએ આસ્થા અને શ્રદ્ધા સમાન આ પાવનકારી ધામના. હવે આપને દર્શન કરાવીશું શક્તિના એક એવા મંદિરના, જે ગામ લોકોની આસ્થાનું પ્રતીક બન્યું છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે ઉમાનગર નંદાસણ ગામ, જ્યાં હાઈવે પર નિર્મિત છે મા મેલડીનું આ સુંદર સ્થાનક. કહેવાય છે કે નંદાસણ ગામમાં માતાજીનું પ્રાચીન સ્થાનક હતું. ત્યારબાદ વર્ષો પહેલા સ્થળાંતર થઈને લોકો આ ગામમાં વસ્યા. નંદાસણ ગામમાં એક પથ્થરના રૂપમાં માતાજીની પૂજા થતી અને અહીંથી જ જ્યોત લાવીને ઉમાનગરમાં મા મેલડીનું મંદિર બંધાયું. કહેવાય છે કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અહીં ગર્ભગૃહમાં મા મેલડીની આ સુંદર પ્રતિમા સ્થાપિત છે. ભક્તોને અભય વરદાન આપતી મા મેલડી સમક્ષ ભક્તો આસ્થાભેર નતમસ્તક થાય છે.
અને અમારી કોઈ પણ બાધા હોય, કોઈ પણ મનોકામના હોય તો આ મેલડી માતાજી અમારી પૂર્ણ કરે છે. અહીંયા અમે પ્રસાદી માટે સુખડી અને માતાજીને સાડી ચડાવીએ છીએ. અમે જ્યારથી મેલડી માતાજીનું મંદિર અહીંયા લાવ્યા ત્યારથી આજ લગી અખંડ જ્યોત અમારે ચાલે છે.
મા મેલડી એ શક્તિનું જ સ્વરૂપ છે, જે અતિ કલ્યાણકારી છે, જે ભક્તો પર સદા કૃપા વરસાવે છે. કહેવાય છે કે દર રવિવારે અને પૂનમના દિવસે મેલડી માતાના દર્શનનો વિશેષ મહિમા છે. દૂર દૂરથી આવતા ભક્તો માનતા પૂરી થતા માના ચરણોમાં સુખડીનો પ્રસાદ અને ચુંદડીનો શણગાર ધરાવે છે.
અને અત્યારે અમારે બધા સુખ શાંતિ, છોકરા બોકરા વહુરો બધું એ સુખ શાંતિ. અને કોઈ પરદેશ હોય ને છોકરો માનતા માની હોય ને તો અહીંયા ચડ્યા ને તો અમારે ફળી જાય છે. મારો દીકરો ખુદ માદો હતો અને મેં માનતા માની તો મારો દીકરો સાજો થઈ ગયો.
ઉમાનગર નંદાસણ ગામના આ સ્થાનકની ખ્યાતિ આસપાસના ગામો અને જિલ્લામાં ફેલાયેલી છે. તેથી જ તો અનેક નિસંતાન દંપતી પર મા મેલડીની કૃપા વરસી છે. તો સાથે જ માના આશીર્વાદથી અનેક લોકોનું વિદેશ ગમનનું સપનું પણ સાકાર થયું છે. મા મેલડીના પરચા અપરંપાર છે. વર્ષ દરમિયાન અહીં વિવિધ ઉત્સવોની ઉજવણી થાય છે, જેમાં જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ વગેરેની સાથે તેર ડિસેમ્બરે મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાય છે. નિત્ય સવાર સાંજ બે વખત થતી આરતીમાં સૌ ગામ લોકો શ્રદ્ધાભેર જોડાતા હોય છે. રોજ ગામની મહિલાઓ દ્વારા ભજન કીર્તન કરીને માની આરાધના કરાય છે.
તો આમ ઉમાનગર નંદાસણ ગામનું આ માઈ મંદિર અસંખ્ય ભક્તોની શ્રદ્ધાનું પ્રતીક બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.